રહી ગયો ભાઈ, રહી ગયો, હું તો રહી ગયો.
ભૂરાભાઈ, નવરાત્રી તો પતી ગયા, કુર્તો પહેરીને શેના માટે રહી ગયા તમે?
અરે, આ દિવાળી આવી રહી હ તો સંસ્કાર ઇલેક્ટ્રોનિક્સ માં મેગા લકી ડ્રો ની કૂપન માટે રહી ગયો હું.
અરે મારા વાલા, ચિંતા ના કરશો, બાવીસ ઓક્ટોબર સુધી હજુ એક કૂપનનો ડ્રો ચાલુ રહેશે.
શું વાત કરો! તો તો હું હાલ જ ઉપડ્યો ત્યો.
હા.
જ ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ધૂમ મચાવવા આવી ગયો છે સંસ્કાર ઇલેક્ટ્રોનિકનો મેગા લકી ડ્રો, જે આપણા મોજીલા મેહોણાના જનતા સુપર માર્કેટમાં બાવીસ ઓક્ટોબર સુધી ચાલશે. અહીં દિવાળી ઓફરમાં કોઈ પણ વસ્તુની ખરીદી પર તમને ફ્રી આકર્ષક ગિફ્ટ મળશે, તેમજ લકી ડ્રોમાં પંદર જેટલી વસ્તુઓ જીતવાનો મોકો, જેમાં electric bike, fridge, A C, T V, washing machine વગેરે છે. અહીં હાયર બ્રાન્ડમાં તમને મિની એલઈડી ટીવી તમને સ્ટાઇલિશની સાથે ટેકનોલોજીથી ભરપૂર વિથ ડોલ્બી સાઉન્ડ સાથે મળશે. તેમજ હાયરના રેફ્રિજરેટરની લુમિયર સિરીઝના તો બેસ્ટ ડિઝાઇન અને modern touch with flexi storage તમારું મન મોહી લેશે. આ સિવાય હાયરનું વોશિંગ મશીન, જે એઆઈ ટેકનોલોજી સાથે વન ટચ બટન પ્રેસ કરવાથી ઓટોમેટિકલી વર્ક કરશે. ફક્ત નવસો ચોરાણુંના સરળ હપ્તેથી તમે આકર્ષક અહીંથી ટીવી, ફ્રીજ અને વોશિંગ મશીન ખરીદી શકો છો અને અપ ટુ પચીસ ટકા સુધીનું ઇન્સ્ટન્ટ કેશબેક ક્રેડિટ કાર્ડ ઉપર તો ખરું જ. તેમજ પંદરથી વીસ ઓક્ટોબર સુધી મેગા ડોમમાં તમને વિશાળ રેન્જમાં બધી જ પ્રોડક્ટ જોવા મળશે. તો આ દિવાળીએ જીએસટી ઘટાડા સાથે સંસ્કાર ઇલેક્ટ્રોનિકમાંથી જ ખરીદી કરવાનું ના ભૂલતા હ.